તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મિની ટ્રેક્ટર છે, તમે ક્લિયર કટ જોઈ શકો છો. ફાર્મર મિની ટ્રેક્ટર છે, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ આ મિની ટ્રેક્ટર. અને આ ટ્રેક્ટર બાર હોર્સ પાવરનું જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, સાવ ઓછું ફૂલ સાચવેલું ઘર ઘરાવ. બે હજાર પંદરના મોડલનું આ ફાર્મર મિની ટ્રેક્ટર છે અને હાઇડ્રોલિક કંટ્રોલવાળું છે, આખું ઓરિજિનલ કંપની કલરમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. જયરાજભાઈનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું છે, તમે જોઈ શકો છો. ટ્રેક્ટર ક્લિયર કટ વિડીયોની અંદર બતાવવામાં આવ્યું છે. લાઇટ પણ ચાલુ જ છે. બે હજાર પંદરના મોડેલનું છે, વન ઓનર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. વધારે માહિતી માટે તમે જયરાજભાઈનો કોન્ટેક કરી શકો છો. કિંમત પણ તમે જયરાજભાઈનો કોન્ટેક કરી જાણી શકો છો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની ઉપર નંબર મળી જશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણુંવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.